Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમેર વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે, તેમ નસવાડી તાલુકાના ઝેર ગામે પણ આ વરસાદના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. ધોધમાર વરસાદ પડ્યો હતો અને આ વરસાદને લીધે એક મકાન છે એ ધરાશયી થયું છે અહીં આ ગામમાં, અને મકાનની દિવાલ પડી ગઈ છે અને છાપરા પણ ઉડી ગયા છે. એમ તો અનેક ઘરોના છાપરા ઉડી ગયા છે. આપણે વરસાદના દ્રશ્ય જોઈ શકીએ છીએ કે ધોધમાર વરસાદને લીધે વૃક્ષો પણ જે પવનમાં ડાળીઓ હોય એ રીતે તાડના વૃક્ષો પણ એ રીતે હાલી રહ્યા છે અને ભારે પવનને લીધે અને વાવાઝોડાને લીધે તમામ જગ્યાઓ ઉપર વૃક્ષો પણ માર્ગો પર ખડી પડેલા પ્રસંગો બનેલા છે. એ જ દ્રશ્ય આપણે નસવાડી તાલુકાના ઝેર અહીં આવેલો એક કોતર છે, જે નદી પણ કહેવામાં આવે છે, ત્યાં પણ આપણે જોઈ શકીએ છીએ કે છલકાઈને પાણી પહેલી વખતે આ રીતે વહી રહ્યા છે કોતરમાં. એ દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ કે જળબંબાકારની સ્થિતિ આ વરસાદે પહેલાં જ વર્ષ ચોમાસાના પહેલાં જ વરસાદે ચોમેર જળબંબાકારની અને પાણીનો જળ પ્રવાહ પણ આપણે જોઈ શકીએ છીએ, ઘૂઘવતો પ્રવાહ. આ દ્રશ્ય જોઈ શકીએ. નસવાડી તાલુકાના ઝેર ગામે આ દ્રશ્ય જોવા મળ્યું હતું. એક મકાન છે એ પડી ગયું છે. ઝેર ગામે આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે અહીં કોઝવે છે, કોઝવેમાંથી પાણી પસાર થતા હતા, પરંતુ અચાનક પાણીનો પ્રવાહ વધતા કોઝવેની ઉપરથી પણ પાણી જઈ રહ્યા છે. એના જે સ્લેબ ડ્રેન છે એના નીચે પાઇપમાંથી પણ એકદમ જ પાણીનો જળ પ્રવાહ વધી જવાને કારણે આ રીતે કોતરના પાણી પૂરપાટ નદીની જે ઘોડાપુર છે એ પેઠે વહી રહ્યા હતા અને સાથે સાથે જે કચરો છે ખેતરોનો તે પણ તણાઈને આ પ્રવાહની અંદર આપણે જોઈ શકીએ છીએ તણાઈને જઈ રહ્યા છે. અને આ જે ગામનું કોઝવે છે તે પણ છલકાઈ ગયો હતો. ઝેર ગામ વાવાઝોડામાં વ્યાપક નુકસાન સર્જાયું છે. એક મકાન ધરાશાયી છે. નાયક વખતભાઈ રમેશભાઈ તેઓનું મકાનની દિવાલ તૂટી ગઈ અને છાપરા પણ ઉડી ગયા. એમ તો અનેક મકાનોના છાપરા ઉડી ગયા છે. એ પ્રસંગો, એ દ્રશ્યો આપણે આ વિડીયોમાં જોઈશું. અને એ પરિવાર છે એની છત્રછાયા ગુમાવતા રસ્તા પર આવી ગયું છે. અને આદિવાસી સમાજમાંથી, આ વિસ્તારના નાગરિકોમાંથી, ખાસ કરીને ડુંગરા ભીલ સમાજમાંથી, આ ભીલ સમાજમાંથી નાગરિકોને અપીલ પણ છે કે તેઓ આ પ્રકારના જે દ્રશ્ય નજરે પડતા હોય અને જે મકાન પડી ભાંગ્યું છે તો છત્રછાયા ગુમાવી તેને મદદરૂપ બનવા માટે પણ લોકો અપીલ કરી રહ્યા છે. આ તમે કઈ રીતે જે વાવાઝોડું આવ્યું તેના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. મકાનની દિવાલ આખી ધરાશાયી થઈ ગઈ છે અને એની સાથે છાપરા પણ ઉડી ગયા છે. મકાન ધ્વસ્ત થઈ ગયું એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી. મકાન આપણે જોઈ શકીએ છીએ તીતર બીતર થઈ ગયેલું છે. અચાનક જ વાવાઝોડા સાથે વરસાદ આવ્યો ત્યારે એક દિવાલ નહીં, અનેક બે ત્રણ દિવાલો તૂટી ગઈ છે અને છાપરું પણ ઉડી ગયું છે. આપણે ઘરની અંદરના પણ દ્રશ્ય જોઈશું તો એ જ હાલત છે.
મેર્યો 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 પછી મેર્યો પછી કરે ને.
ભણવા પડે ને.